પોરબંદર જિલ્લામાં ગેરકાયદેસર દબાણો પર ફરી એક વખત બુલડોઝર ફરી વળ્યું હતું, જેમાં રાણાવાવ તાલુકામાં આવેલ ગૌચર તથા સરકારી જમીન પર કરવામાં આવેલ દબાણો પર બુલડોઝર ફરી વળ્યા હતા. રાણાવાવ મામલતદાર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને જે ગેરકાયદેસર દબાણો છે અલગ અલગ વ્યક્તિઓ દ્વારા કરવામાં આવ્યું હતું તેના પર બુલડોઝર એક્શન કરવામાં આવી છે. આજે કાર્યવાહી કરવામાં આવી તેમાં ઓગણત્રીસ વીઘા જેટલી સરકારી તથા ગૌચરની જમીન છે તેની અંદર દબાણ કરવામાં આવ્યા હતા, જેને દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આજે આ જે જમીન છે તેની અંદર સરકારી જે સર્વે નંબર છે બસો ત્રેસઠ તથા ગૌચર સર્વે નંબર બસો અડસઠ પરથીને જે અલગ અલગ ઈસમો દ્વારા જે દબાણ કરવામાં આવ્યા હતા તેમને આજે રાણાવાવ મામલતદાર દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. આ જે ગેરકાયદેસર દબાણો છે તે પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે નજીક અલગ અલગ વ્યક્તિઓ દ્વારા કરાયેલા હતા, જેને આજે પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને દબાણને દૂર કરવામાં આવ્યું હતું. આ જે દબાણ દૂર કરવામાં આવેલ જમીન છે તેમની અંદાજિત બજાર કિંમત રૂપિયા આઠથી નવ કરોડ જેટલી થવા પામે છે. આ આ અંગે રાણાવાવ મામલતદાર દ્વારા જણાવ્યું હતું કે જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે અને આ જે કાર્યવાહી છે તે આવતીકાલે પણ ચાલુ રહેશે અને જે લોકોએ દબાણ કર્યા છે તેઓ સ્વેચ્છાએ દૂર કરી નાખે તેવી પણ અપીલ તેમના દ્વારા કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ માનનીય કલેક્ટર સાહેબના સૂચના અને માર્ગદર્શન નીચે રાણાવાવ તાલુકામાં આવેલ સરકારી સર્વે નંબર બસો ત્રેસઠ તથા ગૌચરની સર્વે નંબર બસો અડસઠમાં બિન અધિકૃત રીતે જુદા જુદા ખાતેદારો દ્વારા આ જમીન ઉપર બિનકાયદેસર રીતે કબજો કરી અને તેમના કબજામાં ભોગવટામાં રાખવામાં આવેલી હતી, તે આજ રોજ અમે ખુલ્લી કરવામાં આવેલ છે. આ આ જમીન અંદાજે ઓગણત્રીસ વીઘા જેટલી નેશનલ હાઈવેની અડોઅડ આવેલી જમીનની જમીન આવેલ છે, જે ખુલ્લી કરવામાં આવેલ છે અને કાલે પણ આ જ રીતે ડેમોલેશનની કાર્યવાહી ચાલુ રહેશે. આ જમીનની આજની તારીખે જો આ ખુલ્લી કરવામાં આવેલ જમીનની બજાર કિંમત ગણવામાં આવે તો અંદાજે આઠથી નવ કરોડ જેટલી થાય છે.